તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અહીં ઝાડ ઝાડ બાજુથી. અને અત્યારનું વાતાવરણ જુઓ, આજે ધૂળેટીનો બીજો દિવસ થયું છે, એટલે કે આજે તારીખ થઈ છે પંદર. અને આ આપણી જગ્યા. હવે આપણે ઘરે જશું. અને આ બાજુ લખો અને ઢીંગલો બે જણા રમે છે અને આ મોઢું હંતાડે છે. અને ગાઈસ, આ ધૂળેટીનો કલર શું ઢીંગલું?
મોડું આવી જશે આપણે બેનું.
તો ગાઈસ, આ બે જણા રમે છે. તો ચલો, હવે મેં થોડી વારમાં વ્લોગ કન્ટિન્યુ કરું. તો હવે મેં ઘેર આવી ગયો છું, તો હવે દાળ ભાત ખાઈ લઈએ, ભૂખ લાગી છે. અને અત્યાર વાગ્યા છે અગિયાર, કમ્પ્લીટ અગિયાર વાગ્યા છે ગાઈસ. તો આપણું આ દાળ ભાત કાઢી લીધું છે, ખાઈ લઈએ. અને ગાઈસ, આના કોઈ કામ ધંધો નહીં, આખો દાડો મોબાઈલ મોબાઈલ મોબાઈલ, તારક મહેતા જોજો કરે છે ગાઈસ, એટલે આને સમજાવો. તો ગાઈસ, એના હસતા સિવાય બીજું કશું આવડતું છે નહીં. તો આપણે ખાઈ લઈએ, ખાઈને મળું તમને પછી. તો ફાઇનલી ગાઈસ, અમે મોડાસા પ્રોસેસર સેટ કરીને રિટર્ન થઈ ગયા છીએ. હવે આપણે ઘરે હાલોલ જઈને મળીએ. હું, નીલિયો, કમલેશ પડીકી બનાવે છે ગાઈસ. કમલેશ આપણો જૂનો ભાઈબંધ અને નીલિયો. ગાઈસ, અમે ગયા હતા મોડાસા ડીજે સેટ કરવા માટે. ડીજે સેટ થઈ ગયું છે, તો ચલો હવે તમને ઘરે જઈને મળીએ. અને બીજું કે અમારે હવે સાંજે શહેરા જવાનું છે પ્રોગ્રામમાં, ઓર્ડર છે મારા ગામ બાજુ. તો ચલો હવે ત્યાં જઈને મળીએ હવે તમને. તો ફાઇનલી ગાઈસ, મેં ઘરે આવી ગયો છું. હવે નહીં ધોઈને ફ્રેશ થઈને મળું તમને, પછી આપણે ઓર્ડરમાં જવાનું છે. તો ચલો હવે ફ્રેશ થઈને મળું તમને હવે. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે, સાંજના વાગ્યા છે સાડા ચાર. અને આ બાજુ યોગલાએ તાડપત્રી વાર લીધી છે, અને આ બાજુ હપો, પછી કાર્યો, પછી મેહુલ એ લોટો લઈને ગયો ગાઈસ. અને અમારે ગાઈસ આ ડીજે લઈને જવાનું છે મારા ગામ બાજુ, તો નીકળીએ થોડી વારમાં. અને બીજું મહી કોણ છે? ગાયનો ગાડે છે.
કોઈ નહીં.
શું ના, આ મિક્સર પાછળ ખાલી લેપટોપ એકલું હું આગળ મેલેસ. બા જણા કમ્પ્લેટ મિલ દે આપણી અમાનત ને.
હવ ના તો આઈ બનશે. આ કોની એલઈડી લાયેલા? આપણે કેટલા જણ છે? એક, બે, હું ત્રણ, કાર્યો ચાર, નીલિયો પાંચ, બે સાત.
ગારો હાલો બરાબર.
ને ગાઈસ, સાંજે આપણે ગયા, ના સાંજે નહીં, સવારે આપણે ગયા હતા મોડાસા પ્રોસેસર સેટ કરવા માટે. તો પ્રોસેસર બી આપણે સેટ કરી દીધું છે. સેટ કરીને હવે આપણે આ ડીજે લઈને નીકળવાનું છે નાંદરવા ગામમાં. હવે સાનો પ્રોગ્રામ છે મને ખ્યાલ નહીં, પણ તઈ જઈને જઈએ તો ખબર પડે.
નહીં આવું.
અને આ યોગલો નહીં આવે કે આવવાનો ના કે છે. હવે ગાઈસ, કેવું, અહીંથી આપણે બે અઢી કલાકનો રસ્તો છે, એટલે યોગલો ડીઝલ બીઝલ ચેક કરશે. આ બેનર આપણું હે લાકડું ગાલ્યું અને હો પહોંચી જશે ગાડી. હોય ને અહિલા ડીઝલ નાખવું પડશે ડીઝલ તારે. અને ગાઈસ, બધા પોતપોતાના ડૂચો, ના ડૂચો નહીં, લુગડો લઈ લીધો છે, કપડો.
આ લેપટોપ તમે આગળ લઈ લેજો દાદા.
એ લેપટોપ છે એમાં? હા, તો એ આગળ કપડો
કપડા ના પહેરાયેલા, કપડા પહેરાતા હોય તો.
નાગા ફરશું તા. અરે મારા કપડા. જય બાબા દેવ.
જય બાબા.
તો ગાઈસ, ચલો થોડી વારમાં મળું તમને. હવે નીકળવાની તૈયારી કરીએ, પછી મળીએ તમને.
કોઈ પોલીસ વાળા દેખાય ને તો
તો ગાઈસ, જગ બી લઈ લીધો છે, કારણ કે પાણી પીવા જોઈએ છોકરાઓને, કારણ કે અમે ટોટલ ગાઈસ છ જણા છીએ. તો ગાઈસ, ચલો નીકળીએ હવે. આપણું બી સામ હે તારું ગામ થોડી, મારું ગામ. ગાઈસ, આ અમારા માણસો. તો હવે મેં આઈસરમાં બેસી ગયો છું ને અમારે નિલેશ એનવાય સાઉન્ડના ઓનર અગરબત્તી કરે છે. ગાઈસ, ચલ મંત્ર બોલી કાઢે. અને આ યોગેશ, આ યોગેશ નહીં આવે ગાઈસ.
બતાવી દઉં.
અને મારો ગાઈસ, બીજા અમારા માણસો બતાવો.
અમારા માણસ
અને અમાર મેહુલ હપો એ લો બાજન થઈ ગયો અને કાર્યો. અમે આટલા જણ જઈએ છીએ ગાઈસ. ગાઈસ, હસવાનું છે, હસો હસો. હું
બધા કર્યા વાળા.
હે એ તો ગાઈસ,
લેવ કા.
લે રોપી દે એટલે ઉગે.
અરે એ તું અહીં તો ખરો. અલે અરે
તો ગાઈસ ચલો, હવે મેં આઈસરમાં બેસી ગયો છું.
તેલપા કોણ અહીં અહીં ચલાવે ને હું
હવે અમે નીકળીએ. અને આ બાજુ અગરબત્તી પણ થઈ ગઈ છે અને એવું લાવે છે જા.
મારા હપો આગળ આગળ.
તો તો ગાઈસ, મેં, નીલ્યો અને મેહુલ
કરીએ.
અમે નીકળીએ હવે. પછી મળીએ તમને. મારી ગાડી ઢેંગલાન.
અલા આ બધા ઢીંગલા કાઢ નાખ્યા.
હા, કાલે આવી જશે. અરે એકસો દસ ટકા. એટલે કેવું, હાંજા અમે શું શું કરીએ છે તું જોજે ને ખાલી. અરે આવશે હવે. તાર લેપટોપ લીધું ને નીલ્યા? હા, એમ મળીએ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, મેં મારા ગામ નજીક આવી ગયો છું. આ બાજુ દશામાનું મંદિર છે. જે મારા નજીકવાળા છે એ લોકોને ખબર જ હશે કે દશામાનું મંદિર ક્યાં આવ્યું છે. અને એની એડજસ્ટ એડજસ્ટ બાજુમાં આપણું આ રહ્યું સાઉન્ડ એનવાય પ્લસ. અને આ બાજુ આપણા બધા માણસો અહીં ઊભા છે, કારણ કે ડેમો સંભળાવવાનો છે એક પાર્ટીને. તો ચલો, ડેમો બેમો આપી દઈએ. હવે તમને બી વ્લોગમાં બતાવીએ. અને આ રહ્યો આપણો સેટઅપ. અંધારામ તમને બતાવી દો કમ્પ્લીટ. અને આ લોકેશન જુઓ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, અમે હવે નાસ્તો કરવા બેઠા છે, મંચુરિયન. હપો, આ બાજુ નીલ્યો, ભાઈ મેહુલ, કમલેશ અને અમારો બાજ. ગાઈસ, હું ને બાજ આજે નીલિયન ડીજેમાં આવી ગયા છે એવું છે. તો ચલો, નાસ્તો કરી લઈએ, મંચુરિયન ખાઈ લઈએ, હવે પછી મળીએ તમને. તો ગાઈસ, ફાઇનલી અમારો ઓર્ડર પતી ગયો છે. હવે મળીએ નવા બ્લોગમાં. Good night. કમ આટલો બધો હસું તું? ગાઈસ, નીલ્યો લાઇનરી પર હોવાનો છે. આ બાજુ મેહુલ. મેહુલ, ગુડ નાઇટ બોલતો ખરો પણ. વાલા ઉભા, તારી વારી આવશે. મેહુલને જ બોલવા દે. લા મેહુલ, બોલ ને. નહીં બોલતો. બાજ, good night. Good night. અને કહીએ પેલો લખોટો હાલો ટપકી ગયો. હપા.
Good morning.
કલ્યા આમ બધા કરતા અલગ. તો ગાઈસ ચલો, હવે મળીએ નવા બ્લોગમાં. કાલે અમારો બીજો ઓર્ડર છે, એ પતાવી દઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ ચલો, ગુડ નાઇટ, જય માતાજી.